જો ભાઈ, આ વાત એવી છે ને કે જે પોતાના હોય ને એને જ કહેવાય. બહુ જ નેગેટિવમાં જવું એ મારો સ્વભાવ નથી, પણ આ તે વળી કેવી લાચારી. નવરાત્રી કે પછી લવરાત્રી? હાલની નેગેટિવિટીને સમજવી જરૂરી છે અને એટલા માટે જ આજે આ વાત કરવી પડે છે. I hope so you will understand the situation of present time. ખેતરમાં ઘાસના પૂળાના ઢગલાને આગ લાગે તો બુદ્ધિશાળી ખેડૂત કંઈ ખેતર વચ્ચે પાણી શોધવા ન જાય કે પછી એ ધૂળથી અગ્નિને શમાવવા માટે પણ ન દોડે, કારણ કે એ નકામું છે. પરંતુ એ તો જેટલા પૂળા ખેંચીને દૂર ફેંકી દેવાય, બસ એટલા પૂળાને ફેંકી દે એટલે એટલા પૂળા તો બચી જાય. એઝ વેલ એઝ સમાજમાં હાલ જે વ્યસનરૂપી, ફેશનરૂપી ઈર્ષા, શોફ એટલે કે દેખાડો કરવો, અહંકાર, ક્રોધ, લસ્ટ એટલે કે કામ, લોભ અને ધાર્મિકતામાં પણ નાસ્તિકતા, આ બધા રૂપી જે અગ્નિ ભડકે બળે છે, તો કંઈ એ બધાને સુધારવા જઈએ તો કંઈ ભેગું ન થાય. પણ જેટલા સમજે અને બચાવી લેવા અને ભડકતી આગથી ઉગારી લેવા, બસ એ જ સાધુ પુરુષો કે સજ્જન પુરુષોની જવાબદારી હોય છે આ સમાજ પ્રત્યે. પ્રિયજનો, આ આખું એ બેકગ્રાઉન્ડ તૈયાર કરી અને આજે વાત કરવી છે ફક્ત અને ફક્ત નવરાત્રિની, આપણી નવરાત્રિની અને સ્પેશિયલી હાલના સમયમાં ઉજવાતી કેવળ નામ માત્રની નવરાત્રિની. અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને એ પણ લીગલ નોટિસ સાથે. અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું. પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા. તો એ છૂટાછેડા થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જવાબમાં કોઈકે લખ્યું કે ડિસરિસ્પેક્ટ, કોઈકે વળી લખ્યું કે બેડ બિહેવિયર, કોઈકે વળી એમ લખ્યું કે ઓછી વાતચીત થતી હશે, કોઈકે વળી એવું લખ્યું કે એ પૈસાનો અભાવ, તો વળી કોઈકે એમ લખ્યું કે વધતી જતી જરૂરિયાતો. પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે. O M G, oh my God, શું નવરાત્રિના કારણે પણ કોઈના છૂટાછેડા થતા હશે? દસ સેકન્ડનો પોઝ લઈને વિચાર કરો કે નવરાત્રિના કારણે છૂટાછેડા શા માટે? લખનારે કંઈક જોયું હશે, કંઈક વિચાર્યું હશે તો જ લખ્યું હશે ને? શું કહો છો? Is it possible? What's your opinion? જો ભાઈ, બહુ નેગેટિવમાં ઘૂસવું એ મારું કામ નથી, પણ હાલના સમયમાં આ સમજવું ખરેખર ખૂબ જ જરૂરી છે. By the way, there is a no chance to make it clean this shit.
But we should try again and again and again. જે નવરાત્રી આપણા ગુજરાતીઓની ઓળખાણ છે એ જ લવરાત્રી તરીકે ઓળખાય. આ તે વળી કેવી લાચારી! જે નવરાત્રિમાં નવ નવ દિવસ સુધી મા આદ્યશક્તિ અંબાના નવ રૂપોની પૂજા અને ઉપાસના થતી હોય, હવે એ જ નવરાત્રિમાં આપણા સમાજની મા, બહેન કે દીકરીઓને રાવણની નજરથી જોવાય, આ તે વળી કેવી લાચારી! જે નવરાત્રિમાં પહેલાં સ્ત્રી માત્રને દેવી સ્વરૂપે જોવામાં આવતી, નારી તું નારાયણી તરીકે જોવામાં આવતી, શક્તિના એક સ્વરૂપ તરીકે જોવામાં આવતી હતી, એ જ સ્ત્રીને આજકાલના નવરાત્રિ પ્રોગ્રામમાં એક મનોરંજનનું સાધન કે પછી ટિકિટના ભાવ ઊંચા લેવાનું એક સાધન ગણી અને ભૂખ્યા ભેડિયાઓની વચ્ચે જેમ સસલાને રમતું મૂકવામાં આવે એમ ગરબે રમાડવામાં આવે, આ તે વળી કેવી લાચારી! અને સમાજની કરુણતા તો જુઓ કે બાપને ખબર છે કે મારી દીકરી જુવાન છે અને એ નોરતા રમવા જાય છે, અને તો પણ એ એને ભલામણના બે શબ્દો પણ નહીં કહી શકતો. અને એના કરતાં પણ વધારે કરુણતા એ વાતની છે કે હરણને ખબર છે કે આ જંગલમાં અનેક ભૂખ્યા વરુઓ અને દીપડાઓ રખડે છે, પણ છતાંય એ હરણ એમ વિચારે છે કે હું શાકાહારી છું એટલે દીપડાઓ કે વરુઓ મને કંઈ જ નહીં કરે, અને એ હરણ એકલું જ ફરવા નીકળી પડે છે. આ તે વળી કેવી લાચારી! જોકે સાચું કહું તો આમાં આપણી બહેન દીકરીઓનો પણ વાંક છે, કારણ કે પહેલાંના સમયની નવરાત્રિમાં બહેન દીકરીઓના મુખ ઉપર લજ્જા, શરમ અને નીચી નજરરૂપી પડદાઓ હતા. અને પહેરવેશ પણ કેવો કે જાણે સાક્ષાત જગદંબા જોગણી મા ઉમિયા કે આઈ ખોડલ જેવો. પણ હાલના સમયમાં લજ્જા અને શરમ એ તો સાવ ગઈ અને પહેરવેશના નામે ફક્ત અને ફક્ત બસ અંગ પ્રદર્શન જ રહ્યા. હમ આ તે વળી કેવી લાચારી! પહેલાંની નવરાત્રિઓમાં શરૂઆતમાં મા આદ્યશક્તિ અંબાની આરતી કરી અને પછી માતાજીના garba, કીર્તન અથવા સંસ્કારી લોકગીતો ગવાતા હતા. અને અત્યારે માતાજીના કીર્તનો તો ગવાય જ છે, પરંતુ ઓછા અને કેવળ નામ માત્રના, અને ફટાણા કટાણા અને બોલિવૂડ સોંગ ગવાય છે વધારે. અને વળી એ સોંગમાં પણ સંસ્કાર અને માતાજીને દૂર દૂર સુધી કશો જ સંબંધ હોતો નથી. આવી તે વળી કેવી લાચારી! પ્રિયજનો, આપણે ત્યાં કોઈ પણ કાર્ય થાય એનો હેતુ પહેલાં જોવામાં આવે છે, એને જાણવામાં આવે છે અને એ કાર્યમાં જો હેતુ શુદ્ધ હોય તો જ એ કાર્યને કરવામાં આવે છે. મતલબ કે હેતુ શુદ્ધિ ખૂબ જ જરૂરી છે. પણ હાલના સમયમાં રમવામાં આવતી નવરાત્રિનો હેતુ શું ખરેખર કોઈને ખબર હોય છે? રમનાર કોઈ પુરુષ કે સ્ત્રી શું નવરાત્રિનો હેતુ કહી શકે ખરા? માતાજીની પૂજા, માતાજીની સેવા, માતાજીની ઉપાસના, માતાજીની પ્રસન્નતા, માતાજીના આશીર્વાદ, ફક્ત અને ફક્ત આ બધું જ નવરાત્રિનો હેતુ હતો. પણ એકવાર, ફક્ત એકવાર વિચાર કરીએ કે હવે આમાંથી કંઈ પણ રહેવા પામ્યું છે ખરું?
આગળ કશું જ હવે નેગેટિવ આપણે નથી જોવું. અને આમેય જો નેગેટિવ પોઈન્ટ જોવા બેસીએ ને તો દરેક વસ્તુમાંથી નેગેટિવિટી મળી જ જાય. પણ હવે વાત કરીશું કે આપણા સૌના પ્રિય આ નવરાત્રિના તહેવારમાં ધીમે ધીમે કરતાં જે નેગેટિવિટી ઘૂસી ગઈ છે એને આપણે પોઝિટિવ કેવી રીતે કરી શકીએ. ગાડી ટ્રેક ઉપરથી ઉતરી ગઈ છે તો ઉતરી ગઈ છે, પણ પાછી ટ્રેક ઉપર લાવવી કેવી રીતે, બસ હવે એ જ આપણે વિચારવાનું છે. પ્રિયજનો, આ અમુક બાબતોને ધ્યાનમાં લઈએ તો ખરેખર આપણે સાચા અર્થમાં નવરાત્રિ ઉજવી શકીએ છીએ અને માતાજીની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકીએ છીએ. નંબર એક, શેરી, મેદાન, ચોક કે કોઈ પણ જગ્યાએ ગરબાનું આયોજન કરનારી વ્યવસ્થાપક સમિતિએ પહેલું એ નિયંત્રણ રાખવું જોઈએ કે ટૂંકા વસ્ત્રો અથવા અશોભનીય વસ્ત્રો પહેરીને કોઈ અંદર આવવું ન જોઈએ. મતલબ કે એને પ્રેમથી સમજાવીને સારા વસ્ત્રો પહેરીને આવવા માટે ભલામણ કરવી જોઈએ. નંબર બે, ગરબાના આયોજનમાં રાત્રે બાર કે સાડા બાર પછી ખરેખર garba બંધ કરી દેવા જોઈએ, કારણ કે સાચા અર્થમાં garba બાર વાગ્યા સુધી જ ગવાતા હોય છે, બાકી પછી તો ફક્ત મનોરંજન જ થતું હોય છે. નંબર ત્રણ, જો ખરેખર માતાજીને પ્રસન્ન કરવા જ હોય તો પુરુષો અને સ્ત્રીઓના કુંડાળા અલગ અલગ હોવા જોઈએ. મતલબ બહેનોને અલગ સ્પેસ અને ભાઈઓને અલગ સ્પેસ. નંબર ચાર, ગરબાના શરૂઆતમાં અથવા વચ્ચે હોલ્ટ લઈ બની શકે તો દસ કે પંદર મિનિટ કે વીસ મિનિટ સુધી આપણા સાંસ્કૃતિક વારસાની કે હિન્દુ ધર્મની મહાનતાની કે સનાતન ધર્મના સુંદર તહેવારોના મહિમાની વાતો ખરેખર કરવી જોઈએ, કારણ કે આજના યુવાનોને આ બધી વાતોથી વાકેફ કરવા ખૂબ જ જરૂરી છે. નહીંતર થશે કંઈક એવું કે બધા યુવાનો એમની ગરિમા ભૂલી જશે. નંબર પાંચ, અસામાજિક તત્વો વ્યસન અને કેફી પદાર્થોનો નશો કરીને આવા સમયે કેફી દ્રવ્યો વેચવા માટે આવતા હોય છે, તો આપણી જગ્યામાં એવા હરામખોરો ન પેસી જાય એનું ધ્યાન રાખવું જોઈએ. નંબર છ, ક્રાઉડ કંટ્રોલ માટે સીસીટીવી કેમેરા અને કડક ચોકી પહેરો ખરેખર રાખવો જોઈએ, હાલના સમયમાં એ જરૂરી છે. નંબર સાત, આસપાસમાં અખાદ્ય વસ્તુઓ એટલે કે માંસ, મટન, ઈંડાની લારીવાળા હરામીઓ વેચવા ન આવી જાય એનું ધ્યાન પણ આપણે રાખવું જોઈએ. સાઉન્ડ ઉપર ખરાબ અને અશોભનીય ગીતો ન વગાડવા જોઈએ અથવા તો ન ગવાવા જોઈએ. રાત્રે બહેન દીકરીઓએ એકલા ક્યારેય પણ ન ચાલવું જોઈએ, સાથે જાણીતા કોઈક પુરુષોનું હોવું ખૂબ જ જરૂરી છે. અને નંબર દસ, માતાજીની આરતી ટોટલ ત્રણ વાર કે પાંચ વાર થવી જોઈએ, જેથી ઘણા લોકોને દર્શનનો લાભ મળે. હાલના સમયમાં કેવળ બે આરતી થતી હોય છે એવું અમે સાંભળ્યું છે. પ્રિયજનો, મને એમ લાગે છે કે ફક્ત આટલી જ વાતોનું ધ્યાન રાખવામાં આવે તો પણ ખરેખર સાચા અર્થમાં માતાજીની સેવા અને શ્રદ્ધાનું પર્વ એવી નવરાત્રિ આપણા સૌ માટે સફળ અને સાર્થક નીવડશે. અંતમાં ફક્ત એટલું જ કહીશ કે આપણા ધાર્મિક તહેવારોની પવિત્રતા જળવાઈ રહે અને બીજા લોકોની સામે આપણો ધર્મ મજાકનું કારણ ન બને એ આપણી જ જવાબદારી હોય છે. નામ ઊંચું ન લાવીએ તો કંઈ વાંધો નહીં, પણ જો નામ નીચું ન કરીએ તો પણ એ સેવા જ છે.
બસ એ જ વાતની સાથે અત્રેવ વિરમામી નમામી યામી ચ. સૌને ભાવથી જય માતાજી, જય જગદંબા.